છેલ્લા ઘણા સમયથી તાપી જિલ્લાના સ્થાનિક લોકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તે માટે અવારનવાર રજૂઆતોની સાથે વિરોધ પ્રદર્શન થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવામાં ન આવતા આજે લોકોનો આક્રોશ ચરમસીમાએ જોવા મળ્યો હતો. જિલ્લાના સ્થાનિક લોકો દ્વારા સોનગઢ તાલુકામાં આવેલ માંડલ ટોલ નાકાનો ઘેરાવો કરવામાં આવ્યો હતો અને માંડલ ટોલ નાકા મેનેજર ઉપેન્દ્ર ચૌહાણ વિરુદ્ધ નારા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટોલ નાકામાંથી મુક્તિ આપવામાં નહીં આવે તો આજે નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ચકાજામ કરવામાં આવશે તેવી સ્થાનિક લોકોની ચીમકી આપી હતી. અગાઉથી આજે સ્થાનિક લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવવાનું હોય, જેને લઈને સોનગઢ નગરના કેટલાક સ્થાનિક આગેવાનોને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન બગડે તે માટે તાપી જિલ્લા પોલીસનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ટોલ નાકા પર તૈનાત કરી દેવામાં આવ્યો હતો. તો બીજી તરફ સ્થાનિકો દ્વારા ટોલ નાકા પર બેસી વિરોધ કરવામાં આવતા નેશનલ હાઈવે નંબર ત્રેપન પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે.
અને ચોર્યાસી વર્ષની મારી ઉંમર છે. છેલ્લા કેટલાક વખતથી ટોલ ટેક્સ માટે જુદા જુદા લોકો, જુદા જુદા સંગઠનો પ્રયાસ કરતા હતા અને માગણી કરતા હતા કે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપો તાપી જિલ્લાને, કારણ કે કામરેજની અંદર સુરત જિલ્લાને ફ્રી છે, ભરૂચની અંદર ભરૂચ જિલ્લાને ફ્રી છે, નવસારીની અંદર નવસારી જિલ્લાને ફ્રી છે, વાપી વલસાડ જિલ્લાને ફ્રી છે. આખા ગુજરાતની અંદર જે તે જિલ્લાને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવી છે. માત્ર તાપી જિલ્લો જ એવો છે કે જ્યાં ટોલ ટેક્સમાંથી મુક્તિ નથી મળતી. હું જોયા કરતો તો ઘણા વખતથી કે આ શું કરે છે, મારી પણ ધીરજ ખૂટી ગઈ છે. એટલે ચોર્યાસી વર્ષની ઉંમરે હું પણ અહીંયા આવ્યો છું અને જ્યાં સુધી ટોલ ટેક્સની મુક્તિ નહીં મળે ત્યાં સુધી હું અહીંથી ઉઠવાનો નથી. અને આ લોકોને જે લૂંટે છે તે એ એ અટકાવવાનું કામ માટે જે લોકો સાથ અને સહકાર આપે છે એનો હું આભાર માનું છું. પોલીસ તંત્ર પણ અમને સાથ અને સહકાર નથી આપતું. અમે શાંતિથી અમે આ દેખાવો કરીએ છીએ, અમે સત્યાગ્રહ કરીએ છીએ. અમારા પચીસ આગેવાનોની સવારે ધરપકડ કરીને લઈ ગયા, તો આ લોકશાહી છે કે ઠોકશાહી છે એ મને સમજાતું નથી. અને આદિવાસી વિસ્તારમાંથી જળ, જમીન અને જંગલની લૂંટ ચાલે છે. મેં જોયા છે ઢગલા બંધ રેતીના ઢગલાઓ મેં જોયા છે, માટીના ઢગલાઓ મેં જોયા છે, જંગલમાંથી ચોરી જતા લાકડાઓ મેં જોયા છે. પણ આદિવાસીઓને શું મળે છે? અમારી તો ઈચ્છા એવી છે કે આદિવાસીઓ જે યુસીસી લગાવવામાં એને મુક્તિની વાત કરી છે સરકારે, પણ એ પણ બનાવટ છે. થોડા વખત પર ઉકાઈમાં મોરારી બાપુની કથા હતી. એ મોરારી બાપુને એમ કહ્યું કે અહીંયા ધર્માંતરણ ચાલે છે. તદ્દન ખોટી વાત છે, કોઈ ધર્માંતરણ ચાલતું નથી.
હું દિલીપ ગામી સ્થાનિક રહેવાસી છું અને ટોલ નાકાની બાજુમાં જ અત્યારે રહેવાનું થાય છે મારે. ખરેખર ઘણા જગ્યાએ ફરીએ છીએ આપણે. નેશનલ હાઈવે નંબર વન નેવું કિલોમીટરનો છે, તેમાં આપણે ઇન ને આઉટ થઈએ તો ફક્ત એકસો ને પાંત્રીસ રૂપિયા કપાય છે. જ્યારે અહીંયા ત્રેસઠ કિલોમીટરમાં બે ટોલ નાકા મૂકીને ત્રણસો ને દસ રૂપિયા એક ફેરાના વસૂલવામાં આવે છે, એ ખરેખર અન્યાય છે. અને આ ટોલ નાકાના જે બનાવવામાં આવેલું છે તે જમીનના ખેડૂતો પાસેથી લીધેલી છે, એનું પણ આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. એટલે મારું તો સ્પષ્ટપણે માનવું છે ને ઘણી વખત મેં નિવેદન કર્યું છે કે આદિવાસીઓને ખતમ કરવાના ષડયંત્રથી વિશેષ કંઈ નથી. અહીંયા જે લોકલ આગેવાનો છે ભારતીય જનતા પાર્ટીના, એ લોકોએ બણગા ફૂકીને સત્તર ત્રણસો સિત્તેર ની કલમ હટી ગઈ, તીન તલાક હટી ગયા, આ હટી ગયું, તે હટી ગયું, એવું કરીને આ ટોલ નાકું શું ચીજ છે એમ કહીને જે નિવેદન આપેલું એ લોકો અત્યારે દેખાતા નથી. આ પબ્લિક અહીંયા હેરાન થઈ રહી છે. ખરેખર આવું શોષણ અને અન્યાય નીતિ ક્યાંય જોઈ નથી. ભારત દેશ લોકશાહી દેશ છે ને લોકશાહી જેવું રહ્યું નથી, આ ઠોકશાહી ચાલતું હોય તેવું લાગે છે. ને અત્યારે જે ભારત દેશનો સિનારીઓ છે એમાં ન્યાયપાલિકા પણ આપણને ન્યાય આપી શકે એ સ્ટેજ પર દેખાતું નથી.